ગાંધીનગરમાં રાજભવન ખાતે બે હજાર ત્રેવીસનો રાજ્ય પુરસ્કાર યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત જી gujrat રાજ્ય ભારત હસ્તે એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આઠસો પંદર બાળકોને રાજ્યપાલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં National Commissioner Manishbhai Mehta, State Chief Commissioner Savitaben Patel, State Secretary Vishnubhai Upadhyay વગેરે હાજર રહ્યા હતા. અહેવાલ પંકજભાઈ મહેતા, ચિતલ.
નમસ્તે. આજ રોજ ગાંધીનગર મુકામે રાજભવન ખાતે અમરેલી જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘની ગાઈડ બહેનોને રાજ્ય પુરસ્કારના સર્ટિફિકેટ માન્ય શ્રી રાજ્યપાલના હસ્તે પ્રાપ્ત થયા. તે બદલ અમરેલી જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘ ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવે છે અને તમામ વિદ્યાર્થીની બહેનોને જિલ્લા મંત્રી શ્રી પંકજભાઈ મહેતા, સહમંત્રી શ્રી નૂતનબેન માલવિયા, ગાઈડ કમિશનર દીપાબેન ગોહિલ તથા ઇન્ટરનેશનલ કમિશનર શ્રી મનીષભાઈ મહેતા પણ આ તકે ઉપસ્થિત રહ્યા. આ બધાનો ખૂબ ખૂબ આભાર.
રાજભવનની અંદર બે હજાર બાવીસ છવ્વીસના રાજ્ય પુરસ્કારનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. એમાં લગભગ આઠસો ને પંદર જેવા સ્કાઉટ ગાઈડે ભાગ લીધો. રાજ્ય પુરસ્કાર દર વર્ષે થાય છે. રાજ્ય પુરસ્કાર થયેલા બાળકોને જ રાષ્ટ્રપતિ એવોર્ડ માટે સિલેક્ટ કરવામાં આવે છે તૈયારી કર્યા પછી. આ પ્રવૃત્તિ જીવનમાં ચારિત્ર ઘડતરની પ્રવૃત્તિ છે. એના ચાર પિલ્લર છે: ચારિત્ર ઘડતર, કળા કૌશલ્ય, હેલ્થ અને સેવા. આ ચાર વસ્તુ જો જીવનની અંદર તમે ઉતારો, શીખો અને સમજો તો જીવનની અંદર આવતી મુશ્કેલી ક્યારેય તમને નડે નહીં, કારણ કે તમે એટલા તૈયાર થઈ ગયા હો કે જીવન કેવી રીતે જીવવું અને બીજાને કેવી રીતે મદદ કરવી એ આ નિયમ, પ્રતિજ્ઞા અને મુદ્રાલેખ શીખવાડે છે. એટલે આ પ્રવૃત્તિ એક ચારિત્ર ઘડતરની હોય. દરેક બાળકે જીવનની અંદર આવી કોઈ પણ પ્રવૃત્તિ હોય એમાં જોડાવવું જોઈએ અને જીવન ઘડતરના પાઠો શીખવા જોઈએ.